શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં આજે શુભ એકાદશી પર તમામ પાપોને નષ્ટ કરી મુક્તિ દેનાર શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ અધ્યાય સાંભળીશું. મિત્રો, ગીતા એ ભગવાન શ્રી કૃષ્ણની પવિત્ર વાણી છે, જેને સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મનો ગ્રંથ ગણાતો હોવા છતાં ફક્ત હિન્દુઓ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો ગ્રંથ ગણાય છે અને વિશ્વના તમામ ચિંતકોએ તેમાંથી માર્ગદર્શન લીધું છે. હિન્દુ ધર્મના ઘણા ધર્મગ્રંથો છે, પરંતુ ગીતાનું મહત્વ અલૌકિક છે અને ગીતાને સ્મૃતિ ગ્રંથ માનવામાં આવે છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે. આજે આપણે ગીતાના પહેલા અધ્યાય અર્જુન વિષાદ યોગનું મહાત્મય સાંભળીશું, જેમાં યુદ્ધના પરિણામો અંગે અર્જુનને શોકની અભિવ્યક્તિ દર્શાવવામાં આવી છે. અર્જુનને યુદ્ધમાં શોક થાય છે, ભયભીત થઈ જાય છે અર્જુન, તે વિશેનું કથન છે. એક જ વંશના બે પરિવારના પિતરાઈ ભાઈઓ, જેમ કે કૌરવ અને પાંડવો વચ્ચે આરંભ થનાર મહાભારત યુદ્ધની રણભૂમિના ઉમરા ઉપર ભગવદ્ ગીતાનું પ્રાગટ્ય થયું. ભગવદ્ ગીતાનું પ્રગટીકરણ રાજા ધૃતરાષ્ટ્ર અને તેના મંત્રી સંજય વચ્ચેના સંવાદના રૂપે આરંભ થાય છે. ધૃતરાષ્ટ્ર નેત્રહીન હોવાને કારણે વ્યક્તિગત રીતે રણભૂમિ પર હાજર રહી ન શક્યા, ત્યારે સંજય તેમને રણભૂમિ પર બનતી દરેક ઘટનાઓનું તાજું વર્ણન આપી રહ્યા હોય. સંજય મહાભારત મહાકાવ્યના તથા અન્ય અનેક હિન્દુ ગ્રંથોના પ્રખ્યાત હતા અને લેખક વેદવ્યાસ ઋષિના શિષ્ય હતા. વેદવ્યાસજી એવી રહસ્યમય શક્તિઓથી સંપન્ન હતા કે દૂર દૂરના સ્થળો પર બનતી ઘટનાઓ પ્રત્યક્ષ રૂપે જોઈ શકતા. તેમની ગુરુની કૃપાથી સંજયે પણ એ દૂરદર્શનનું ગૂઢ સામર્થ્ય પ્રાપ્ત કર્યું હતું. આ રીતે તેઓ દૂરથી જ યુદ્ધ ક્ષેત્રમાં ઘટતી તમામ ઘટનાઓનું નિરીક્ષણ કરી શકતા હતા અને રાજમહેલમાં હોવા છતાં ધૃતરાષ્ટ્ર સમક્ષ આંખે દેખ્યો અહેવાલ પ્રસ્તુત કરી રહ્યા હતા. મહાભારત મહર્ષિ વેદવ્યાસે રચેલું છે. મહાભારત પાંડવો અને કૌરવો વચ્ચેના રાજકીય કાવાદાવા, સ્પર્ધા અને અંતે યુદ્ધની કથા છે.
મહાભારતના યુદ્ધના પ્રથમ દિવસે પાંડવ અને અર્જુન પોતાના મિત્ર, માર્ગદર્શક અને સારથી બનેલા શ્રીકૃષ્ણને રથને બંને સેના વચ્ચે લેવાનું કહે છે. બંને સેનાનું વિહંગાવલોકન કરતી વખતે અર્જુનને લાખો લોકોના મૃત્યુનો ખ્યાલ આવ્યો. યુદ્ધના પરિણામોથી તે ભયભીત થઈ યુદ્ધ ન કરવાના વિચારો કરવા લાગ્યો. તેના હાથમાંથી ધનુષ પડી જાય છે અને તે રથમાં બેસી પડે છે અને કોઈ માર્ગ ન સૂઝતા કૃષ્ણને માર્ગદર્શન માટે પૂછે છે. અર્જુન અને કૃષ્ણના સંવાદો મહાભારતના ભીષ્મ પર્વમાં છે. તે 18 અધ્યાયો ગીતા તરીકે પ્રચલિત છે. આપણે હવે સાંભળીએ અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગ, જેનું મહાત્મય આજે આપણે સાંભળીશું. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, કુરુક્ષેત્રની પવિત્ર ભૂમિ પર યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્રિત થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય બોલ્યા, પાંડુ પુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચનો કહ્યા. દુર્યોધન બોલ્યો, આદરણીય આચાર્ય, પાંડુ પુત્રોની વિશાળ સેનાનું અવલોકન કરો, જેની વ્યૂહરચના આપના પ્રશિક્ષિત બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્રે નિપુણતાપૂર્વક યુદ્ધ કરવા માટે ગોઠવેલી છે. પાંડવોની આ સેનામાં ભીમ અને અર્જુન સમાન બળશાળી યુદ્ધ કરવાવાળા મહારથી યુયુધાન, વિરાટ અને દ્રુપદ જેવા અનેક શૂરવીર ધનુર્ધારીઓ છે. તેમની સાથે ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીના પરાક્રમી રાજા પુરુજીત, કુંતીભોજ અને શૈવ્ય બધા મહાન સેનાનાયક છે. તેમની સેનામાં પરાક્રમી યુધામન્યુ, શૂરવીર ઉત્તમૌજા, સુભદ્રા અને દ્રૌપદીના પુત્રો પણ છે, જે સર્વ નિશ્ચિત રૂપે મહાશક્તિશાળી યોદ્ધા છે. હે દ્વિજ શ્રેષ્ઠ, આપણી સેનાના નાયકો વિશે પણ સાંભળો, જેઓ આપણી સેનાનું સંચાલન કરવા માટે વિશેષ નિપુણ છે. તેમના વિશે હવે હું તમને વિગતવાર કહું છું. આ સેનામાં આપ ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. આપણી સેનામાં અન્ય અનેક મહાયોદ્ધાઓ પણ છે, જેઓ મારા માટે જીવન ત્યજવા તત્પર છે. તેઓ યુદ્ધ વિદ્યામાં પારંગત છે અને વિભિન્ન પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે.
આપણું સૈન્ય બળ સીમિત અસીમિત છે અને આપણે સૌ પિતામહ ભીષ્મના નેતૃત્વમાં પૂર્ણપણે સુરક્ષિત છીએ, જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમના નેતૃત્વમાં સાવધાનીપૂર્વક સુરક્ષિત હોવા છતાં તે સીમિત છે, એટલે કે નાનું છે. આથી હું સર્વ યોદ્ધાગણોને આગ્રહ કરું છું કે આપ સૌ પોતપોતાના મોરચાના સ્થાનો પર નિશ્ચિત રૂપે સ્થિત રહીને પણ પિતામહ ભીષ્મને પૂરેપૂરી સહાયતા કરો. તત્પશ્ચાત શંખ, નગારા, ક્ષુણુ તથા રણશીંગા સહસા એકસાથ વાગવા લાગ્યા, જેનો સંયુક્ત વાઘઘોષ અત્યંત ઘોંઘાટભર્યો હતો. તત્પશ્ચાત પાંડવોની સેના મધ્યે શ્વેત અશ્વો જોડેલા ભવ્ય રથ પર બિરાજમાન શ્રીકૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. ભગવાન હૃષિકેશ પાંચજન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત શંખ ફૂંક્યો અને અતિ માનુષી કાર્યો કરનાર અતિ ભોજી ભીમે તેનો પૌંડ્ર નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. હે રાજન, યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂંક્યો, જ્યારે નકુલ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ ફૂંક્યા. મહાન ધનુર્ધરી કાશીરાજ, મહાન યોદ્ધા શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ, અપરાજિત સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા અન્ય જેમ કે મહાબાહુ સુભદ્રાના પુત્રો અભિમન્યુ વગેરે સૌએ પોતપોતાના શંખ ફૂંક્યા. હે ધૃતરાષ્ટ્ર, આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા શંખોના આ વિભિન્ન ગગનભેદી નાદોથી તમારા પુત્રોના હૃદય વિદીર્ણ થઈ ગયા. તે સમયે હનુમાનના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ ઉઠાવ્યું અને બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, આપના પુત્રોને પોતાની વિરુદ્ધ વ્યૂહરચનામાં ગોઠવાયેલા જોઈને અર્જુન શ્રીકૃષ્ણને નીચે પ્રમાણે આ વચનો કહ્યા. અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બંને સેનાઓની મધ્યે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધ માટે ઉપસ્થિત યોદ્ધાઓ કે જેમની સાથે આ મહાશસ્ત્ર સંગ્રામમાં મારે યુદ્ધ કરવાનું છે તેમને હું જોઈ શકું. હું અહીં એ લોકોને જોવાની ઈચ્છા ધરાવું છું કે જેઓ ધૃતરાષ્ટ્રના દુષ્ટ બુદ્ધિ ધરાવતા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી યુદ્ધ કરવા આવ્યા છે. સંજય બોલ્યા, હે ભરતવંશી, નિંદ્રા પર વિજય પ્રાપ્ત કરવાવાળા અર્જુન દ્વારા આ પ્રકારના સંબોધન થયા પશ્ચાત શ્રીકૃષ્ણએ તે ભવ્ય રથને બંને સૈન્યો મધ્યે લઈ જઈને ઊભો રાખી દીધો. ભીષ્મ, દ્રોણ તથા અન્ય સર્વ રાજાઓની ઉપસ્થિતિમાં શ્રીકૃષ્ણએ કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જોવો. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઊભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પિતાઈ ભાઈઓ, પુત્રો, ભત્રીજાઓ, પ્રપૌત્રાઓ, મિત્રો, સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા. પોતાના સ્વર્ગ સગા સંબંધીઓને ત્યાં ઉપસ્થિત જોઈને કુંતીપુત્ર અર્જુન કરુણાથી અભિભૂત થઈ ગયો અને ગહન વિષાદ સાથે તે આ વચનો બોલવા લાગ્યો. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, યુદ્ધ માટે તથા એકબીજાનો વધ કરવાના આશ્રયથી અહીં ઉપસ્થિત થયેલા મારા સ્વજનોને જોઈને મારા અંગો ધ્રુજી રહ્યા અને મોઢું સુકાઈ રહ્યું છે. મારું સમગ્ર શરીર કંપે છે, મારા રૂવાડા ઊભા થઈ ગયા છે, મારું ધનુષ ગાંડીવ મારા હાથોમાંથી સરકી રહ્યું છે અને મારી આખી ત્વચા બળી રહી છે. મારું મન અનિશ્ચિતતા અને મૂંઝવણના વલોટામાં અટવાઈ ગયું છે. હું મારી જાતને અધિક સ્થિર રાખવા સમર્થ નથી. હે કૃષ્ણ, કેશી દૈત્યના સંહારક, હું કેવળ અમંગળના સંકેતો જોઉં છું. મારા જ સંબંધીઓની હત્યા કરીને મને દૂર સુધી કોઈ શુભતાના દર્શન થતા નથી. હે શ્રી કૃષ્ણ, હું આ રીતે ઉપાર્જિત વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. એવા રાજ્ય સુખો કે જીવનનો શું લાભ કે જેના માટે આ બધું આપણે ઝંખીએ છીએ? તેઓ સર્વે આપણી સમક્ષ યુદ્ધ માટે ગોઠવાયેલા છે. ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામાઓ, પૌત્રો, સસરા, પૌત્રો, શાળાઓ અને અન્ય સગા સંબંધીઓ તેમના પ્રાણ અને ધન ત્યજવા તત્પર થઈને ઉપસ્થિત છે. હે મધુસૂદન, મારા પર તેઓ આક્રમણ પણ કરે તો પણ હું તેમને હણવા નથી ઈચ્છતો. ધૃતરાષ્ટ્રના પુત્રોનો સંહાર કરીને પૃથ્વીનું તો શું, પણ ત્રણેય લોકનું રાજ્ય મેળવીને પણ અમને શું પ્રશંસા મળશે? હે જીવન માત્રના પાલનહાર, ધૃષ્ટના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થશે?
અર્થપી તેઓ અત્યાચારી છે, છતાં પણ જો અમે તેમની હત્યા કરીશું તો અમને નિશ્ચિત પાપ લાગશે. તેથી અમારા પિતરાઈ ભાઈઓ ધૃતરાષ્ટ્રના પુત્રો અને તેમના મિત્રોનો સંહાર કરવો તે અમારા માટે ઉચિત નથી. હે માધવ, હે શ્રી કૃષ્ણ, અમારા પોતાના જ સગા સંબંધીઓ સંહાર કરીને અમે સુખી થવાની આશા પણ કેમ રાખી શકીએ? તેઓની વિચારધારા લોભથી વશીભૂત થયેલી છે તથા તેઓને પોતાના સગા સંબંધીઓનો વિનાશ કરવામાં કે પ્રતિશોધને કારણે મિત્રો સાથે વિશ્વાસઘાત કરવામાં કંઈ અનુચિત લાગતું નથી. છતાં પણ હે જનાર્દન, જ્યારે અમને તો સ્વજનોની હત્યા કરવામાં સ્પષ્ટ રીતે અપરાધ દેખાઈ રહ્યો છે, તો અમે આ શા માટે અપરાધના પાપની ભાગીદાર થઈએ? જ્યારે કુળનો નાશ થાય છે ત્યારે તેની પ્રાચીન કુળ પરંપરાનો પણ નષ્ટ થઈ જાય છે અને શેષ પરિવાર અધર્મમાં પ્રવૃત્ત થવા લાગે છે. અધર્મની પ્રબળતા સાથે હે કૃષ્ણ, કુળની સ્ત્રીઓ વ્યભિચારિણી થઈ જાય છે અને પતિતી સ્ત્રીઓ દૂષિત થવાથી હે કૃષ્ણવંશી, હે વિષ્ણુવંશી, અવાંછિત સંતતિઓ ઉત્પન્ન થાય છે. આવા વર્ણસંકર સંતાનોની વૃદ્ધિ કુળ તથા કુળનો વિનાશ કરનાર બને છે અને માટે નિસંદેહ નારકીય જીવનમાં પરિણમે છે. પિંડદાન અને તર્પણની ક્રિયાઓ લુપ્ત થવાથી આવા પતિત કુળના વંશિત પૂર્વજો અધપતનને પામે છે. જેઓ કુળ પરંપરાઓનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિની વૃદ્ધિ કરે છે, તેઓના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક તથા પારિવારિક કલ્યાણની પ્રવૃત્તિઓનો વિનાશ થઈ જાય છે. હે જનાર્દન, મેં વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે કે જે લોકો કુળધર્મનો નાશ કરે છે તેઓ અનિશ્ચિત કાળ સુધી નરકમાં નિવાસ કરે છે. અરે, આ તે કેવું આશ્ચર્ય છે કે અમે આવું મોટું પાપ કર્મ કરવા તત્પર થઈ ગયા. રાજસુખ ભોગવવાના લોભથી વશ થઈને અમે અમારા સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિઃશસ્ત્ર તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારે માટે શ્રેષ્ઠ રહેશે. સંજય બોલ્યા, આ પ્રમાણે કહીને અર્જુને પોતાના બાણ અને ધનુષ બાજુ પર મૂકી દીધા અને રથના આસન પર ફસડાઈ પડ્યો. તેમનું મન વ્યથા અને શોકથી સંતપ્ત કરવા લાગ્યું.
ગીતામાં અર્જુન માનવનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ તરફથી ભગવાન કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે. ગીતા મુજબ માનવ જીવન એક યુદ્ધ છે, જેમાં દરેકે લડવું પડે. યુદ્ધમાં પીછેહટ કર્યા વગર આગળ વધવું તે ગીતાનો સંદેશ છે. ગીતા કોઈ સામાન્ય ધર્મગ્રંથની જેમ કશું કરવા માટે આગ્રહ નથી કરતી, પરંતુ સાચો માર્ગ બતાવી માનવને નિર્ણય લેવા માટે સ્વતંત્રતા આપે છે. આ છે ગીતાનું પહેલા અધ્યાયનું મહાત્મય, જે આપણે આજના વિડીયામાં સાંભળ્યું. તો મિત્રો, મારો વિડીયો આપણને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં jayshreekrishna, જય શ્રી હરિ જરૂર લખજો. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ.